નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી PDF તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી વિનય વિહાર કેળવણી મંડળ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, વાળુકડ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, આચાર્ય માટેની એક જગ્યા છે. એમએડ, બીએડ શૈક્ષણિક ફિલ્ડનો બહોળો અનુભવ ધરાવતા હોવો જોઈએ. નોડલ ઓફિસર માટેની એક જગ્યા છે. કોઈ પણ વિષયમાં અનુસ્નાતકની લાયકાત ધરાવતા હોવો જોઈએ. ગણિત વિજ્ઞાન માટે એમએસસી, બીએસસી, બીએડ અનુભવીને અગ્રિમતા. છ જગ્યા છે. અંગ્રેજી માટે પણ છ જગ્યા છે. BA, MA, B Ed. Hindi Gujarati માટે છ જગ્યા છે. બીએ, એમએ, બીએડ તેમજ અનુભવીને અગ્રિમતા. સામાજિક વિજ્ઞાન માટે છ જગ્યા છે. બીએ, એમએડની લાયકાત ધરાવતા હોય છે. સંસ્કૃત, ભગવદ્ ગીતા આ વિષય માટે મિત્રો છ જગ્યા છે. ચિત્ર, આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે ATD, diploma painting fine arts કરેલા હોય તે ઉમેદવારો માટે બે જગ્યા છે. પીટી શિક્ષક માટે એક જગ્યા, બીપીએડ, સીપીએડ, કોમ્પ્યુટર માટે બીસીએ તથા અનુભવીને અગ્રિમતા આપવામાં આવશે. ગૃહમાતા માટે ત્રણ જગ્યા. કોઈપણ વિષયમાં સ્નાતક, માતૃતુલ્ય અને પ્રમાણ વ્યક્તિત્વ અપેક્ષિત. નર્સ માટે જગ્યા છે મિત્રો, BSc nursing, ANM, GNM. Clerk માટે બે જગ્યા છે. બીકોમ, એમબીએ અનુભવીને અગ્રિમતા. ગેટકીપર માટે, સફાઈ કામદાર, ધોબી તેમજ રસોઈ માટે જગ્યા છે મિત્રો. નીચે દર્શાવેલ મુજબ મોબાઈલ નંબર અને ઈમેલ પર ઓનલાઈન અથવા તો રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. ટેટ ટાટ પાસ ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. નિવૃત્ત આચાર્ય શિક્ષકો પણ અરજી કરી શકશે. દરેક શિક્ષકોએ સંસ્થામાં નિવાસ કરવાનો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, જે અહીંયા ઈમેલ એડ્રેસ તેમજ મોબાઈલ નંબર આપવામાં આવેલ છે. સ્થળ છે મિત્રો, લોક વિદ્યાલય, વાળુકોટ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર, 364270 પિનકોડ છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 26 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી વિનય વિહાર કેળવણી મંડળ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.